નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ, ત્યારે આદિવાસી સમાજ દ્વારા અનોખી રીતે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે નવમી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. વિશ્વ આદિવાસી દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી થઈ રહી છે. છોટાઉદેપુરના આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. છોટાઉદેપુરના આદિવાસી સમાજના આગેવાનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં આવેલ ઓરસંગ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું. છોટાઉદેપુર એ રાજ્યનો સરહદી અને આદિવાસી બાહુલ્ય ધરાવતો વિસ્તાર છે, ત્યારે આદિવાસી વિસ્તાર હોવાને લઈને છોટાઉદેપુર ખાતે દર વર્ષે નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી થતી હોય છે અને આદિવાસી સમાજ દ્વારા નાચગાન કરી આ ઉજવણી કરતા હોય છે. ત્યારે આ વર્ષે આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની અનોખી રીતે ઉજવણી કરે છે અને ઓરસંગ હોસ્પિટલ ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં આદિવાસી સમાજ દ્વારા આદિવાસી સમાજના લગતા અલગ અલગ પ્રશ્નો ઉપર ચર્ચા કરવામાં આવી હતી.
વિશ્વ આદિવાસી દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. આજરોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે બ્લડ ડોનેશનનો મેગા કેમ્પ રાખેલ છે. સાથે સાથે ચિંતન શિબિરનું પણ આયોજન કરેલ છે. આ જે આયોજન છે અમારા સમાજ દ્વારા કરેલું છે અને અમારા વિસ્તારમાં જે સિકલ સેલ એનિમિયા જે ડિસીઝ છે એની ખૂબ અસર જોવા મળે છે. એને એવા દર્દીઓને વધુ પ્રમાણમાં બ્લડની જરૂર હોય, અમે લોકો એક એમને મદદરૂપ થવાના આશ્રયથી આવું એક અનોખું આયોજન કર્યું છે.
આજરોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પ તેમજ એક સામાજિક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અમે તમામ સામાજિક કાર્યકરો તેમજ છોટાઉદેપુર જિલ્લાના તમામ રાજકીય પક્ષના જે આગેવાનો જે છે એમની સાથે મળીને અમને આયોજન કર્યું છે. અમે દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખાસ કરીને ખૂબ ધામધૂમથી કરતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે થોડું અમે અલગ રીતે વિચારીને કે જે ખરેખર સમાજને જરૂરિયાત જેવી જે છે એને પૂરી પાડવાના હેતુથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, કે જેમાં અમે છોટાઉદેપુર જિલ્લાની અંદર ખાસ કરીને સિકલ સેલ એનેમિયા તેમજ ગર્ભવતી મહિલાઓ માટે તેમજ જે અકસ્માતના બનાવ વખતે તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થતી હોય તો તેવા સમયે આવી રીતે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એકત્ર કરેલું બ્લડ સમયસર મળી રહે તેવા ખાસ ઉદ્દેશ્યથી અમે આ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કર્યું છે. એમાં અમને સોથી દોઢસો યુનિટ બ્લડ કલેક્ટ થાય એવી અમને આશાઓ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.